નમસ્તે મિત્રો, એક ચલ સુરેખ સમીકરણ ધોરણ આઠ બીજો પાઠ અને એની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ એક. આ પાઠ વિદ્યાર્થીઓને ઘણો બધો તકલીફ પડતી હોય છે, એમાં આપણે થોડોક પ્રકાશ પાડીશું અને કેમ કરીને એને સહેલાઈથી સમજી શકાય એ જોઈશું. વાસ્તવમાં આ પાઠ બહુ સરળ છે, પણ વિદ્યાર્થીઓ ઘણીવાર નાની નાની વસ્તુમાં કન્ફ્યુઝ થઈ જાય છે. આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પહેલા દાખલાથી પાંચમો દાખલો જોઈશું અને બીજા વિડીયોની અંદર છ થી દસ સુધીના દાખલાઓ જોઈશું. આની અંદર આપણે એકદમ બેઝિકથી શરૂ કરીશું, એટલે જે વિદ્યાર્થીઓને નાની નાની તકલીફો પડતી હોય એ સરળતાથી સમજાય. તો આમાં આપણે પેલો ઉદાહરણ જોઈએ, એ છે ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. તો આની અંદર દાખલો કઈ રીતે ગણાય? તો કે એક્સની સંખ્યા છે ને એને બરાબરની જમણી બાજુએ લઈ જવાની અને એક્સ સિવાયની બધી પદ છે એ બરાબરની ડાબી બાજુએ લઈ જવાની. સમીકરણની અંદર સૌથી મહત્વનો છે મુદ્દો એ છે આ બરાબરની નિશાની. જ્યારે આ બરાબરની નિશાનીની એક છેડેથી બીજા છેડે વસ્તુ જશે, એટલે કે ડાબા બાજુથી જમણી બાજુ કે જમણી બાજુથી ડાબી બાજુ, ત્યારે એની નિશાની ફરી જશે. જે પદ છે એની નિશાની ફરવી જોઈએ. જો એ સરવાળામાં હોય તો બાદબાકીમાં આવશે, બાદબાકીમાં હોય તો સરવાળામાં આવશે, ગુણાકારમાં ક્રિયા હોય તો ભાગાકારમાં આવશે, ભાગાકારમાં ક્રિયા હોય તો ગુણાકારમાં આવશે. હવે આપણે અહીંયા આ મુદ્દાથી શરૂ કરીએ અને જોઈએ કે જવાબ કેમ મળે. તો અહીંયા પ્રશ્ન જ્યારે લખીએ ને ત્યારે હાસ્યની આ બાજુ છે એવી રીતે દાખલો લખવો અને અહીંયા થોડીક જગ્યા એ રીતે રાખવી કે તેથી અહીંયા આવી શકે, અને દાખલો હંમેશા એક વસ્તુની નીચે બરાબર આવે એવી રીતે લખવી. એટલે ત્રણ એક્સ છે અહીંયા, એ અહીંયા ને અહીંયા રહેશે. બે એક્સની જે પદ છે એ બરાબરની ડાબી બાજુ આવી જશે. જમણી બાજુથી ડાબી બાજુ આવતા બે એક્સ અત્યારે અહીંયા કઈ નિશાની નથી એટલે એ છે પ્લસમાં. જ્યારે ડાબી બાજુ આવશે તો એ થઈ જશે માઇનસ બે. અઢારને આપણે બરાબરની ડાબી બાજુ જમણી બાજુ જ રાખવું છે, એટલે હવે પછી આપણે બરાબર લખશું અને અઢાર છે એ પ્લસમાં છે તો એને એમને એમ રહેવા દઈશું. અહીંયા જવાબ આવશે ત્રણ એક્સ માઇનસ બે એક્સ. તો ત્રણ એક્સમાંથી બે એક્સ જાય, અહીંયા જ્યારે આ છે એ સમાન પદ કહેવાય, એટલે કે સમ એવા પદ જેનો ચલ સંખ્યા છે એની ઘાત સરખી છે, એટલે એને આપણે સીધું જ બાદ કરી દઈશું. સરવાળો હોય તો સરવાળો કરી શકાય, અહીંયા બાદ બાકી છે એટલે બાદ કરશું. તો ત્રણ એક્સ માઇનસ બે એક્સ, તો ત્રણમાંથી બે ગયા એટલે વધ્યો એક. એક લખવાની જરૂર નથી એટલે આપણે લખ્યો એક્સ. તો અહીંયા એક્સ બરાબર આવે અઢાર.
હવે જવાબ આવી ગયા પછી આપણે આની અંદર ચકાસણી કરવાની છે. અહીંયા ચકાસણી કેવી રીતે કરશું? તો કે ચકાસણી છે એ બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ જે પદ છે એ બેની અંદર એક્સ નો મૂલ્ય મૂકશું જે મળ્યું છે, અને જોઈશું કે બરાબરની ડાબી બાજુ અને જમણી બાજુ બે સરખી આવે છે કે નહીં. તો અહીંયા આપણે ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર અહીંયા આમ લખ્યું. હવે અહીંયા એક્સ નો પદ છે એ થશે ત્રણ ગુણ્યા અઢાર, કેમ કે એક્સ ની જગ્યાએ આપણે અઢાર મૂક્યા. ત્રણ એક્સ નો મતલબ થાય ત્રણ ગુણ્યા અઢાર. એવી રીતે બરાબર બે ગુણ્યા એક્સ ની જગ્યાએ અઢાર વત્તા અઢાર. હવે આપણે શું કર્યું? તો કે ત્રણ ગુણ્યા અઢાર, ત્રણ ગુણ્યા અઢાર કેટલા થયા? તો કે ચોપન વત્તા સોરી બરાબર બે ગુણ્યા અઢાર છત્રીસ, છત્રીસ વત્તા અઢાર. તો છત્રીસ વત્તા અઢાર કેટલા થયા? તો કે ચોપન બરાબર આનો જવાબ મળ્યો ચોપન. આનાથી એમ કહી શકાય કે જવાબ તરીકે ડાબા બરાબર જબા. અહીંયા ડાબાનો અને જબાનો મતલબ થાય ડાબી બાજુ અને જમણી બાજુ. બરાબરની ડાબી બાજુએ જે પદ છે અને બરાબરની જમણી બાજુએ, એનું અધૂરું ભાગ લખીને આપણે એને ડાબા બરાબર જબા એવું. હવે બીજો દાખલો જોઈશું, એ છે ફાઈવ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી માઇનસ પાંચ. અહીંયા આપણે ચલ સંખ્યા તરીકે ટી લીધો છે, એટલે દાખલો કંઈક અલગ લાગે છે, પણ એમાં મૂંઝાવાની જરૂર નથી. આપણે માત્ર ખાલી એટલું સમજીએ કે ટી છે એ એક માત્ર ચલ સંખ્યા છે, એની સિવાય કંઈ નથી. એટલે આની અંદર આપણે શું કરશું? તો કે ટી ને જેટલા પદ છે એ બધા બરાબરની જમણી બાજુ ડાબી બાજુએ લઈશું અને બાકીના જે પદ છે એ બરાબરની જમણી બાજુએ લઈ જઈશું. આટલું કરવાથી આપણને જવાબ મળી જશે. અહીંયા તેથી લખશું ફાઈવ ટી, પાંચ ટી, આ ત્રણ છે આપણે આ બાજુ નહીં, બરાબરની ડાબી બાજુ જશે, એટલે અત્યારે એટલે અત્યારે આપણે લખતા નથી. તો આ ત્રણ ટી ને આપણે બરાબરની ડાબી બાજુએ લાવવો છે, તો અહીંયા આ છે એ પ્લસમાં છે, તો અહીંયા આવતા નિશાની બદલાઈ જશે, એટલે five T minus three T. હવે બરાબરની નિશાની માઇનસ પાંચ પહેલેથી અહીંયા છે, તો એને પહેલા લખી લઈશું. પછી આ થ્રી ટી છે, માઇનસ થ્રી છે, એને આપણે આ બાજુ લઈ જઈશું, બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ. એટલે અહીંયા માઇનસમાં છે આની નિશાની, તો એને આપણે અહીંયા પ્લસમાં લઈશું. નિશાની જ્યારે કોઈ પણ પદ છે એક એક છેડેથી બીજા છેડે બરાબરની બાજુ ચાલે તો એને નિશાની બદલાઈ જાય છે.
અહીંયા five T minus three T, પાંચ ટી માઇનસ ત્રણ ટી. ટી ના બે પદ સરખા છે, ચલ સંખ્યા છે, બે સરખી ચલ સંખ્યા છે અને બે ની ઘાત એક જ છે, તો અહીંયા પાંચ માંથી ત્રણ બાદ થઈ જશે, એટલે પાંચ માંથી ત્રણ બાદ થાય એટલે મળ્યા બે. તો બે ટી બરાબર માઇનસ પાંચ વત્તા ત્રણ. તો અહીંયા માઇનસ ને પ્લસ આ બે નિશાનીઓ અલગ અલગ નિશાનીઓ જ્યારે સામે આવી જાય તો એનો જવાબ તરીકે જે મળે છે એ મળે છે માઇનસ. એટલે કે અહીંયા જે ક્રિયા કરવાની વાત ચાલે છે એ છે બાદબાકીની. ભલે વચ્ચે અહીંયા સરવાળો આપ્યો છે પણ બે નિશાની ભેગી આવી છે એટલે અહીંયા આપણે જો જોઈશે એ મળશે માઇનસ. મોટામાંથી નાનો બાદ કરશું. આમાં હંમેશા કોનામાંથી કોને બાદ કરવો એમાં જો તકલીફ પડતી હોય તો હંમેશા મોટામાંથી જ નાનો બાદ થશે. નિશાની કોની મૂકવી એ પછીની બાબત છે. પહેલા આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરશું તો પાંચ માંથી ત્રણ જાય એટલે મળે બે. નિશાની હંમેશા કોની આવશે સરવાળામાં કે બાદબાકીમાં? તો કે મોટાની. અહીંયા મોટું છે પાંચ, તો પાંચની નિશાની છે માઇનસ, એટલે અહીંયા માઇનસ બે આવશે. હવે અહીંયા આપણે જોઈશું કે આ ટુ ટી એટલે કે બે અને ટી વચ્ચે ગુણાકાર છે, બે ગુણ્યા ટી છે એને એવી રીતે લખ્યો છે. તો આપણે અહીંયા માત્ર ટી જોવે છે, તો ટી જોઈતો હોય તો ટી ની સિવાયની જે વસ્તુ છે એને પેલા કાઢ લઈશું. બરાબર અહીંયા લખ્યું છે, જે આપ્યું છે એ લખશું. અહીંયા જે ગુણાકારમાં છે એ અહીંયા બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ છે એટલે એ ભાગાકારમાં આવશે. ભાગાકારને આપણે છેદમાં લખીએ છીએ. હવે ઘણા બધા બાળકોને અહીંયા તકલીફ પડતી હોય છે. આ તો સરળ દાખલો છે પણ છેદ ઉડાડવામાં તકલીફ પડતી હોય છે, તો એની માટે છેદ ઉડાડવાના દાખલા શીખી લેવા જોઈએ. અહીંયા આપણે જોઈશું બે અને માઇનસ બે. અહીંયા માઇનસ નિશાની અત્યારે ધ્યાનમાં લઈ લઈએ, માત્ર ઘડીઓ કોનામાં આવે છે એ જોઈશું કે બે એકા બે, બે એકા બે. અહીંયા માઇનસ નિશાની આની પાસે છે એટલે આની આની નિશાની આને આપી દઈશું. તેથી અહીંયા જવાબ શું મળ્યો? તો કે ટી બરાબર માઇનસ એક. છેદમાં એક છે એ લખવાની જરૂર નથી. જો છેદમાં માઇનસની નિશાની હોત તો આપણે લખવું પડે, પણ હંમેશા કોઈ પણ આંકડો છે એના છેદમાં એક હોય જ છે એટલે અહીંયા લખવાની જરૂર નથી. હવે આપણે આને ચકાસીશું. અહીંયા આપણે ચકાસણી કરીશું કે ટી બરાબર માઇનસ એક છે એ જવાબ સાચો છે કે ખોટો છે. તો એની માટે આપણે ડાબી બાજુ બરાબર જમણી બાજુ લઈશું અને ચકાસીશું. તો ચકાસણી માટે પાંચ ગુણ્યા ટી ની જગ્યાએ મૂકશું માઇનસ એક.
પછી આવ્યો માઇનસ ત્રણ બરાબર ત્રણ ગુણ્યા ટી એટલે ત્રણ ગુણ્યા માઇનસ એક. પછી આવ્યો માઇનસ પાંચ. અહીંયા આ બે વસ્તુ ગુણાકારમાં છે, તો અહીંયા આપણે એને પેલા કૌંસ કરીને લખીએ, કારણ કે એને આપણે પેલા ઉકેલશું પછી બાદબાકી કરશું. અહીંયા એવું નહીં કરીએ કે માઇનસ ત્રણ ને માઇનસ ચાર નો બાદબાકી કે સરવાળો જે થતો એ કરી નાખીએ. જે પહેલી ક્રિયા આપી છે એ છે અહીંયા ગુણાકારની, અહીંયા પણ ગુણાકારની, તો એને પેલા ઉકેલશું. એટલે અહીંયા પાંચ ગુણ્યા એક, તો કે પાંચ એકા પાંચ. આની નિશાની છે પ્લસ અને આની નિશાની છે માઇનસ, તો બે અલગ અલગ નિશાનીનો જ્યારે ગુણાકાર થાય તો જવાબ આવે માઇનસ. ઈ પ્લસ ગુણ્યા માઇનસ હોય કે માઇનસ ગુણ્યા પ્લસ હોય, બે કન્ડિશનમાં જવાબ આવશે માઇનસ. પછી અહીંયા આવ્યો માઇનસ ત્રણ, ઉપરથી આગળ ચાલશું, બરાબરનું બરાબર આવ્યું ત્રણ એકા ત્રણ. આ પ્લસની નિશાની છે, આ માઇનસની નિશાની છે, તો પ્લસ ને માઇનસ બે અલગ અલગ નિશાની હોય તો ગુણાકાર થાય અને જવાબ આવે માઇનસ. અહીંયા માઇનસ ત્રણ અને પછી આવ્યો માઇનસ પાંચ. ગણિતમાં ઉપરથી લઈને નીચે સુધી જે જે વસ્તુ આવતી હોય એ બધી ઉતારી લેવી જોઈએ. આટલું જ કરવાથી મોટા ભાગે જે નાની નાની ભૂલો પડતી હોય એ ન પડે. હવે આવ્યું માઇનસ પાંચ અને માઇનસ ત્રણ, બે અલગ અલગ નિશાની ભેગી આવી એટલે હવે જે જવાબ આવશે એ છે વત્તા. આનો કરવાનો છે સરવાળો. પાંચ ને ત્રણ કેટલા થયા? તો કે આઠ. નિશાનીની આપણે વાત કરી હતી કે હંમેશા નિશાની કોની મૂકવાની હોય? તો કે નિશાની મૂકવાની છે મોટાની. અહીંયા મોટું છે માઇનસ પાંચ, સોરી મોટું છે પાંચ અને એનો નિશાની છે માઇનસ, એટલે લખ્યું માઇનસ આઠ. પછી આ આખું પૂરું થયું એટલે હવે લખશું બરાબર માઇનસ ત્રણ માઇનસ પાંચ. પાછી બે નિશાની સરખી આવી એટલે પાછું કરવાનો સરવાળો. બે નિશાની જ્યારે સરખી હોય તો સરવાળો કરવાનો ત્રણ ને પાંચ તો કે આઠ. નિશાની કોની? મોટાની. મોટું કોણ છે? પાંચ. પાંચની નિશાની માઇનસ, એટલે અહીંયા જવાબ મળ્યો માઇનસ આઠ. તો આનાથી આપણે લખી શકાય કે ડાબા બરાબર જબા. તો આ બીજો દાખલો છે, આ રીતે ગણાય છે. થોડોક જો પેલા દાખલા કરતા લાંબો ચાલ્યો છે, પણ નિરાતે સમજીએ તો એકદમ સરળ રીતે સમજાય. સ્ટેપ ટુ સ્ટેપ આપણે ચાલીશું અને આવા દાખલાઓની બીજા ઉદાહરણો તમને ઉકેલવા માટે જોઈતા હોય તો વિડીયો પર કમેન્ટ કરજો પીડીએફ એક સ્વાધ્યાય બે પોઈન્ટ એક, તો તમને પીડીએફ વોટ્સઅપમાં મોકલી દેવામાં આવશે. હવે આપણે જોઈશું ત્રીજો દાખલો.
પાંચ એક્સ વત્તા નવ બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ. તો આપણે જેમ વાત કરીએ એમ કે દાખલાની અંદર એક્સ વાળા પદ છે એને બરાબરની ડાબી બાજુ લઈ લેવું અને જે એક્સ વગરના પદ છે એટલે કે અચલ પદ છે એ બધા બરાબરની જમણી બાજુ લઈ લઈશું. તો અહીંયા પાંચ એક્સ તો ડાબી બાજુ છે એટલે એને એ બાજુ જવા દઈશું. નવ ને ઓલી બાજુ જવા દેવો છે એટલે લખવા નથી. આ ત્રણ એક્સ ને આ બાજુ લેવો છે એટલે આને પ્લસની જગ્યાએ આપણે શું લઈશું? માઇનસ. હવે આપણને સમજાઈ જવું જોઈએ કે જ્યારે બરાબરની એક છેડેથી બીજા છેડે કોઈ વસ્તુ ફરે તો એની નિશાની બદલાય છે. પછી આવ્યો બરાબર, અહીંયા પાંચ છે તો પેલા પાંચ લખીશું. ત્રણ એક્સ ને તો આ બાજુ લઈ લીધા એટલે એની લખીએ. આ નવ ને હજી લખવાનો બાકી છે તો એને ડાબી બાજુ લઈ જમણી બાજુ લેવાનો છે એટલે પ્લસની જગ્યા થઈ જશે માઇનસ. નાની નાની બાબતોને જેમ જેમ ધ્યાનમાં રાખીને કામ કરશું એમ દાખલો સરળ પડશે. હું ઘણીવાર જોઉં છું કે બાળકોને ઘણું બધું આવડતું હોય પણ નાની નાની વસ્તુઓ ધ્યાનમાં નથી રાખતા એટલે જવાબમાં બહુ ગોટાળો કરે છે. અહીંયા પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ, તો બે સમાન પદ છે એટલે પાંચ અને ત્રણ, પાંચમાંથી ત્રણ બાદ કરવાના છે એટલે વધ્યા બે. તો અહીંયા આવ્યો બે એક્સ બરાબર નવ, સોરી પાંચ માઇનસ નવ. હવે ખાલી માઇનસ આપ્યું છે તો આપણે બાદ બાકી જ કરશું અને મોટામાંથી જ નાનો બાદ કરશું. મોટામાંથી નાનો બાદ કરીએ, નવમાંથી પાંચ એટલે મળ્યા ચાર. પણ નિશાની હંમેશા કોની મૂકવાની? નિશાની મૂકવાની મોટાની. તો નિશાની નવની છે માઇનસ એટલે ચારની નિશાની આવશે માઇનસ. હવે અહીંયા બે એક્સ બરાબર માઇનસ ચાર આવ્યું તો આપણે હવે એક્સ બરાબરનો પદ જોઈએ છે એટલે એક્સ બરાબર આવ્યું માઇનસ ચાર અને આ બે છે ગુણાકારમાં હતું એની જગ્યાએ ભાગાકારમાં આવ્યું એટલે ભાગાકારને આપણે છેદમાં લખીશું. હવે અહીંયા એક્સ બરાબર માઇનસ ચાર ના છેદમાં બે, છેદ ઉડાડતા આવડતા હોય તો બહુ સીધું છે, બે એકા બે અને બે દુ ચાર. આ માઇનસ નિશાની જે ચાર પાસે છે એ આપી દેવાની ઉપર, એટલે અહીંયા જવાબ મળ્યો એક્સ બરાબર માઇનસ બે ના છેદમાં એક. છેદમાં એક છે એટલે લખતા નથી, પણ જો માઇનસ નો આંકડો હોત તો આપણે લખે. જ્યાં સુધી છેદમાં એક આવે ત્યાં સુધી લખવાની જરૂર નથી. તો અહીંયા આપણને જવાબ મળ્યો એક્સ બરાબર માઇનસ બે. હવે આપણે આને ચકાસીશું, એટલે એની માટે આપણે પેલા અહીંયા લખી લઈએ કે આનો જવાબ છે મળે છે એક્સ બરાબર માઇનસ બે. હવે આપણે જોઈશું એક્સ બરાબર માઇનસ બે જે જવાબ મળ્યો છે એ ચકાસીશું આની અંદર. તો ડાબી બાજુ જેટલા પદ છે અને જમણી બાજુ જે પદ છે એમાં એક્સ ની મૂલ્ય મૂકશું. એક્સ નો મૂલ્ય અહીંયા આ રીતે મૂકશું કે પાંચ ગુણ્યા એક્સ છે, તો એક્સ ની જગ્યાએ શું મૂકશું? માઇનસ બે. જે જવાબ મળ્યો હતો અત્યારે એ હતો માઇનસ બે, સોરી પાંચ ગુણ્યા માઇનસ બે વત્તા નવ. અહીંયા આ ગુણાકાર છે એટલે એને કરશું કૌંસ, બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ, તો ત્રણ ગુણ્યા માઇનસ બે, એક્સ ની મૂલ્ય છે માઇનસ બે એટલે એ મૂક્યો છે. હવે પાંચ ગુણ્યા બે, તો અહીંયા જવાબ આવ્યો પાંચ દુ ને દસ, પાંચ દુ દસ. આ પ્લસ નિશાની છે, આ માઇનસ નિશાની છે, બે અલગ અલગ નિશાનીનો ગુણાકાર થાય એટલે જવાબ આવે માઇનસ. હવે આ યાદ રહી જવું જોઈએ થોડુંક થોડુંક કે ભાઈ પ્લસ અને માઇનસ એ બે અલગ અલગ નિશાની હોય અને એનો ગુણાકાર કરીએ તો જવાબ મળે માઇનસ. બાકીનું વધ્યું પ્લસ નવ બરાબર પાંચ વત્તા ત્રણ દુ. અહીંયા પેલા નિશાનીઓને ભૂલીને ગુણાકાર કરી લ્યો અને પછી જે નિશાની છે એને યાદ કરશું. તો અહીંયા ત્રણ ગુણ્યા બે બરાબર છ, આ પ્લસ છે અને આ માઇનસ છે, પાછું એનો એ જગ્યા આવી કે બે અલગ અલગ નિશાનીનો ગુણાકાર થાય છે એટલે મળશે માઇનસ. જ્યારે આ પ્રકારની બે નિશાનીઓ નજીક નજીક આવી જાય તો કૌંસ મૂકવો જોઈએ. હવે પછી આપણે અહીંયા જોઈશું કે માઇનસ દસ વત્તા નવ, આ બે અલગ અલગ નિશાનીઓ આવી છે. પાછું બે અલગ નિશાની હોય તો જવાબ તરીકે કરવું શું જોઈએ? તો કે બાદ બાકી, બરાબર. તો અહીંયા મોટામાંથી જ નાનો બાદ કરવાનો છે. કોની પાસે માઇનસ નિશાની, કોની પાસે પ્લસની, એ ભૂલી જવાનું અત્યારે, એ માત્ર જવાબને નિશાની આપવા માટે યાદ કરવાનું. તો અહીંયા મોટામાંથી નાનો બાદ કરશું, દસ માંથી નવ બાદ થાય એટલે મળ્યો એક. મોટાની નિશાની આવશે એટલે મોટા મોટું છે દસ અને દસ ની નિશાની માઇનસ, એટલે જવાબ આવ્યો માઇનસ એક. અહીંયા આવ્યો બરાબર પાંચ વત્તા માઇનસ છ, પાછું બે અલગ અલગ નિશાની છે, એક બાજુ પ્લસ અને એક બાજુ માઇનસ. માઇનસ અને પ્લસ બે અલગ અલગ નિશાનીનો ગુણા ગુણાકાર થશે, કૌંસ છે એટલે ગુણાકાર થશે અને જવાબ આવશે માઇનસ. એટલે અહીંયાથી બે નિશાની નીકળે ને એક જ નિશાની વચ્ચે એ છે માઇનસની. હવે અહીંયા જવાબ આવ્યો છે માઇનસ એક બરાબર પાંચ માંથી છ બાદ કરવાના છે. પાંચ માંથી છ બાદ ન થતા તો છ માંથી પાંચ બાદ કરીએ અને જવાબ આવ્યો એક. નિશાની લેવાની મોટાની, મોટો છે છ, છ ની નિશાની આવી એક, સોરી છ ની નિશાની આવી માઇનસ, તો જવાબ મળ્યો માઇનસ માઇનસ એક. માઇનસ એક બરાબર માઇનસ એક એટલે થયું, એટલે એમ કહી શકાય કે ડાબા બરાબર જબા. તો અહીંયા આપણે ત્રણ દાખલા પૂરા કર્યા. હવે એક ચોથો અને પાંચમો દાખલો જોઈશું અને પછીના દાખલાઓ છે એ બીજા વિડીયોમાં જોઈશું. હવે આપણે ચોથો દાખલો જોઈશું.
ચાર ઝેડ વત્તા ત્રણ બરાબર છ વત્તા ટુ ઝેડ. અહીંયા ચલ સંખ્યા તરીકે ઝેડ લીધો છે, બાકી કંઈ બહુ ઝાઝો ફેરફાર નથી. તો અહીંયા જવાબ છે, આપણે વાત કરી એમ કે ચલ સંખ્યા જેટલી છે એ બરાબરની ડાબી બાજુ લઈ લેશું, એટલે અહીંયા આવશે ચાર ઝેડ. આ ટુ ઝેડ છે ને જમણી બાજુથી ડાબી બાજુ લઈશું એટલે અહીંયા પ્લસની જગ્યા થઈ જશે માઇનસ, માઇનસ ટુ ઝેડ બરાબર છે. અહીંયા રાખશું ત્રણ ને જમણી બાજુ લઈ જવાનો છે એટલે નથી લખતા. પછી છ અહીંયા હાજર છે એટલે પેલા લખશું ત્રણ પ્લસમાં છે એટલે જમણી બાજુ જતા એ બરાબરની જમણી બાજુ જતા માઇનસ થઈ જશે. હવે four Z minus two Z, ચાર ઝેડ માંથી બે ઝેડ બાદ કરવાના છે, તો ચાર માંથી બે બાદ થાય એટલે મળ્યા બે અને ઝેડ તો હતો જ. તો જવાબ આવ્યો ટુ ઝેડ બરાબર છ માઇનસ ત્રણ, છ માંથી ત્રણ જાય એટલે મળે ત્રણ. તો અહીંયા જવાબ આવશે ઝેડ બરાબર ત્રણ. બે ઝેડ છે એ ગુણાકારમાં છે, બે અને ઝેડ, તો બે છે એ બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ જશે એટલે ત્રણની નીચે આવી જશે, એટલે કે ભાગાકારમાં આવશે, એને આપણે છેદમાં લખીશું. તો અહીંયા જવાબ મળ્યો ઝેડ બરાબર ત્રણ ના છેદમાં બે. હવે આપણે જોઈશું સમીકરણની અંદર ઝેડ બરાબર ત્રણ ના છેદમાં બે મૂકતા, એટલે અહીંયા ચાર ગુણ્યા ઝેડ, તો ઝેડ ની જગ્યાએ શું મૂકશું? અહીંયા દાખલો ઘણીવાર બહુ અટપટો લાગે, પણ જે ક્રમમાં થતું હોય એ કરવા એ કરવાનું અને જવાબ મેળવવાનો. તો અહીંયા ઝેડ ની જગ્યાએ શું છે? તો કે ત્રણ ના છેદમાં બે. આટલું લખી લેવાનું, પેલા કઈ નથી સમજાતું તો એ લખી લેવાનું. પછી છે વત્તા ત્રણ, ગુણાકાર આપણે પહેલા કરવાનો છે એટલે આને કૌંસમાં લખીશું, પછી ત્રણ, પછી બરાબર, પછી છ વત્તા બે ગુણ્યા ઝેડ, તો ગુણ્યા ત્રણ ના છેદમાં બે, આ ગુણાકાર છે એટલે કૌંસમાં લખશું. હવે ગુણાકાર હોય ત્યારે છેદ છે એ ઉડી શકતા હોય છે ક્રોસમાં પણ. બસ ખાલી એવું ન થઈ શકે આના છેદમાં એક છે તો આ ને આ છે, છેદમાં જે બે છેદ છે એને નો ઉડાડી ગયા હામામાં અને બે અંશ નો ઉડાડી ગઈ સામસામા. છેદમાં અને અંશમાં આ બેમાં આપણે છેદ ઉડાડી શકીએ. આ છેદને આ અંશ સાથે કાપી શકીએ અને આ છેદને આ અંશ સાથે પણ કાપી શકીએ. આ જે છેદ છે એને આની સાથે કાપી શકીએ અને આ જે છે આની સાથે કાપી શકીએ. તો હંમેશા જે ઉપર ને નીચે છે એનેથી કાપવાની ગણતરી રાખવાની. પણ આ વાત છે ગુણાકારમાં, સરવાળો કે બાદબાકીમાં આ વસ્તુ નહીં થાય.
અહીંયા આવ્યું બે એકા બે અને બે દુ ચાર. હવે ઘણીવાર બાળકોને એ જ નથી સમજાતું કે આમાં જવાબ કેમ લાવવો, તો ખાલી એટલું જ યાદ રાખવાનું કે અંશમાં જે છે ઉપરના જે ભાગ છે એને ઉપરની સાથે જ અહીંયા ગુણાકાર આપ્યો તો ગુણાકાર કરી લેવાના. તો અહીંયા ઉપર શું વધ્યું? બે ગુણ્યા ત્રણ, તો બે તેરીને છ. નીચે શું વધ્યું? તો કે એક ગુણ્યા એક, એટલે એક લખવાની જરૂર નથી, એક એકા એક. પછી શું વધ્યું? પ્લસ, અને અહીંયા જે વધ્યું છે એ ત્રણ, પછી વધ્યું બરાબર. હવે અહીંયા છે છ વત્તા, અહીંયા કૌંસ આપ્યો છે એટલે એ સિવાયનું આપણે પેલા લખી લઈએ. હવે અહીંયા છે છેદ ઉડાડશું, અહીંયા તે બે ની નીચે શું આવશે? એક. તો અહીંયા આવશે બે એકા બે અને બે એકા બે. હવે અહીંયા વધ્યો શું? તો કે અંશમાં એક વધ્યો, ગુણાકાર અને ત્રણ, એક તેરી ત્રણ. અહીંયા શું વધ્યું? એક ગુણ્યા એક, એટલે એક એકા એક, તો એ લખવાની જરૂર નથી. એટલે અહીંયા જવાબ મળે છે ત્રણ છ વત્તા ત્રણ બરાબર નવ, બરાબર છ વત્તા ત્રણ બરાબર નવ. એટલે જવાબ આવ્યો ડાબા બરાબર જબા. તો અહીંયા આપણે જોઈએ કે આપણો જવાબ ખોટો પડે જ નહીં. જો તમે સરખી રીતે ગણતરી કરતા જાઓ તો જવાબમાં ભૂલ પડવાની કોઈ શક્યતા નથી. પણ તમે ક્યારેક પ્લસની જગ્યાએ બહુ નાનો એવો લીટો કરો, પ્લસ આમ કરો અને નીચે આવતા આવતા ભૂલાઈ જાય કે અહીંયા લીટો છે કે નથી, એ હરખો દેખાય નહીં, તો તકલીફ પડે. એટલે આવી બધી બાબતોનું બહુ ધ્યાન રાખીએ તો મોટા ભાગે ગણિતમાં કોઈ તકલીફ પડતી નથી. હવે આપણે પાંચમો દાખલો જોઈશું અને એ પણ બહુ સીધો સરળ છે. અહીંયા બે એક્સ માઇનસ એક બરાબર ચૌદ માઇનસ એક્સ. તો અહીંયા આપણે વાત કરીએ એમ કે ભાઈ એક્સ ના પદ છે એ બધા ડાબી બાજુ લઈ લઈશું. અહીંયા અહીંયા રહ્યો બે એક્સ, આ એક્સ છે એ માઇનસમાં છે તો ડાબી જમણી બાજુથી ડાબી બાજુ આવતા એ પ્લસ થઈ જશે. તો અહીંયા આવ્યો પ્લસ એક્સ. હવે આ માઇનસ એક અહીંયા જોઈતો નથી એટલે આપણે લખતા નથી, અહીંયા લખશું બરાબર ચૌદ લખ્યા જે છે. હવે આ માઇનસ એક આપણે જમણી બાજુ જોઈએ તો માઇનસ એક માંથી થઈ જશે પ્લસ એક. હવે બે એક્સ વત્તા એક્સ, તો બે અને અહીંયા એક, એક્સ છે એક લખ્યો નથી પણ એક છે, તો બે વત્તા એક બરાબર ત્રણ અને એક્સ બરાબર ચૌદ વત્તા એક બરાબર પંદર. તો જવાબ મળ્યો એક્સ બરાબર પંદર અહીંયા છે અને એક્સ છે ત્રણ છે એ એક્સ ની સાથે ગુણાકારમાં છે. આ આપણે ઘણી વાર વાત કરી છે પણ આજે થોડુંક સમજી પણ લઈએ કે ત્રણ એક્સ નો મતલબ થયો ત્રણ ગુણ્યા એક્સ, ચાર ઝેડ નો મતલબ થયો ચાર ગુણ્યા ઝેડ, ફાઈવ ટી નો મતલબ થાય ફાઈવ પાંચ ગુણ્યા ટી.
એટલે કોઈને એવું કન્ફ્યુઝન હોય કે આ કેમ ગુણાકાર અહીંયા થઈ જાય છે, તો ત્રણ અને એક્સ બે સાથે સાથે છે, એનો મતલબ જ થાય ત્રણ ગુણ્યા એક્સ. હવે ત્રણ ને બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ જોઉં તો અહીંયા ગુણાકારમાં છે, એની જગ્યાએ અહીંયા શું આવશે? ભાગાકારમાં. ભાગાકારમાં આપણે એને છેદમાં લખીએ છીએ. હવે છેદ ઉડાડતા આવડતા હોવો જોઈએ. ત્રણ અને પંદર કોના ઘડિયામાં આવે? તો કે ત્રણ એકા ત્રણ અને ત્રણ પંચા પંદર. ત્રણના જ ઘડિયામાં બે આંકડા આવે છે, તો આપણે આ રીતે ઉડાડીએ. જે વધ્યું છે એ લખી નાખીએ એક્સ બરાબર પાંચ અને પાંચના છેદમાં એક મળે છે, તો એક લખવાની જરૂર નથી, એટલે અહીંયા મળ્યો પાંચ એક્સ બરાબર પાંચ. હવે આપણે આને ચકાસીશું. એટલે હવે અહીંયા આપણે બે એક્સ માઇનસ એક બરાબર ચૌદ માઇનસ એક્સમાં પાંચની એક્સની સંખ્યા પાંચ તરીકે મૂકશું. એટલે અહીંયા જોઈશું બે ગુણ્યા એક્સ બરાબર પાંચ, તો એક્સની જગ્યા હું મૂકશું પાંચ, પછી છે માઇનસ, પછી છે એક, પછી બરાબર, પછી ચૌદ અને માઇનસ એક્સ બરાબર પાંચ. હંમેશા ઉપરની સંખ્યાઓને નીચે લખતા જઈએ, એ રીતે દાખલો ગણીશું. બે ગુણ્યા પાંચ તો બે પંચાને દસ, ગુણાકાર છે એટલે એને પહેલા કરીશું. અહીંયા પાંચમાંથી એક બાદ નહીં કરી દઈએ. બે પંચા દસ માઇનસ એક બરાબર ચૌદ માઇનસ પાંચ. તો અહીંયા મળ્યું, અહીંયા જવાબ લાવી શકતા હતા, આપણે અહીંયા નથી લાવ્યા. દસ માંથી એક ગયા એટલે વધ્યા નવ, દસ માઇનસ એક બરાબર નવ બરાબર. ચૌદ માંથી પાંચ બાદ કરીએ તો ચૌદ માંથી પાંચ બાદ કરો કેટલા મળ્યા? નવ. તો અહીંયા જવાબ પાછો મળ્યો ડાબા બરાબર જબા. એટલે બેટા આ રીતે આપણે દાખલાઓ આમાં ગણીશું. છ થી દસ સુધીના જે દાખલાઓ છે એ આની કરતા થોડાક અલગ છે, એટલે આપણે એને બીજા વિડીયોમાં જોઈશું. બરાબર, સરસ. આ પાંચ દાખલાઓથી એવું ન કહી શકીએ કે આવા નવા પ્રકારના દાખલા આવ્યા હોય તો આપણે ગણી શકીએ. એની માટે આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ. એટલે પ્રેક્ટિસ પ્રશ્નો છે એ મેં અલગથી બનાવી રાખ્યા છે. જો તમને જોઈતો હોય તો વોટ્સઅપ નંબર મારો નીચે આપ્યો છે, એમાં તમે કમેન્ટ કરશો એટલે તમને વોટ્સઅપ કરી દેવામાં આવશે. કમેન્ટ કરજો સ્વાધ્યાય બે પોઈન્ટ એક એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ, એટલે તમને મોકલી દેવામાં આવશે. પીડીએફ આખી બનાવી છે, પ્રશ્નો અને જવાબ બે આપ્યા છે. પહેલા પ્રશ્નો મોકલશું, પછી જો તમે જવાબ પ્રયત્ન કરો અને તમને મળી જાય અને તમને ચકાસવા છે તો તમને જવાબનો પીડીએફ અલગથી મોકલવામાં આવશે. Thank you.